નમસ્કાર મિત્રો, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લેજો, આજના દેશ અને દુનિયાના તાજા, મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, આજના સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. ત્યારે મિત્રો, વાત કરીએ તો હિમાચલમાં ચોમાસાનો કેર, અત્યાર સુધીમાં 366 લોકોના મોત. ત્યારે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અમિતાભ બચ્ચને માફી માગી. જી આ મિત્રો, ચૈતર વસાવા 63 દિવસ બાદ જેલ મુક્ત. ત્યારે ગુજરાતમાં 100 ઇંચથી વધુ વરસાદ. ત્યારે મિત્રો, પીએમ મોદીનો ત્યારે સાંસદોને ખાસ સંદેશ. બનાસકાંઠામાં શાળા આંગણવાડીમાં રજા. ત્યારે મિત્રો, જાપાન વડાપ્રધાને આપ્યું રાજીનામું. હિમાચલમાં ચોમાસાનો કેર, અત્યાર સુધીમાં 366 લોકોના મોત થયા છે. હિમાચલ પ્રદેશમાં 24 જુલાઈથી 7 ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદ, પૂર અને ભૂસ્ખલનથી 366 લોકોના મોત થયા છે અને અંદાજે 4 લાખ કરોડનું નુકસાન થયું છે. શિમલામાં 116% અને ત્યારે કુલ્લુમાં 113% વરસાદ નોંધાયો છે. પંજાબના તમામ 23 જિલ્લાઓમાં પૂરથી અસરગ્રસ્ત છે. આગામી 3 દિવસ બાદ વરસાદ નથી અને પણ ત્યારે સતલજ નદીઓ પર લુધિયાનો સરલામી ડેમ તૂટવાનો ભય છે અને પીએમ મોદીએ 9 સપ્ટેમ્બર પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લે છે. ત્યારે મિત્રો, અમિતાભ બચ્ચને માફી માંગી. બોલિવૂડના સુપરસ્ટાર અમિતાભ બચ્ચને ગણેશ ચતુર્થીના શુભેચ્છા સંદેશમાં થયેલી ભાષાકીય ભૂલ બદલ માફી માંગી છે. તેમણે ટ્વીટમાં લાલબાગ શાહ ત્યારે રાજા લખતી વખતે શબ્દોમાં ખામી રહી હતી, જે એક શુભેચ્છકે ધ્યાન દોરતા તેને તરત જ સુધારી આપી. બચ્ચને જણાવ્યું કે તેઓ પોતાની ભૂલ સ્વીકારીને તેને સુધારવા પ્રતિબદ્ધ છે અને આ પ્રસંગે તેમના પ્રશંસકો તેમની વિનમ્રતા અને તાત્કાલિક પ્રતિસાદની પ્રશંસા કરી છે. ચૈતર વસાવા 63 દિવસ બાદ જેલ મુક્ત. ત્યારે મિત્રો, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને 63 દિવસના જેલવાસ બાદ વિધાનસભા સત્રમાં હાજરી આપવા માટે 3 દિવસના શરતી જામીન મળ્યા છે. તેઓ 28થી 10 સપ્ટેમ્બર સુધી વિધાનસભા સત્રમાં હાજરી આપી શકે છે. કોર્ટ મીડિયાને સંબોધન કરવા, સમર્થકો એકત્ર કરવા અને ત્યારે નર્મદા જિલ્લામાં પ્રવેશ કરવા પર પ્રતિબંધ જેવી શરતો મૂકી છે. વડોદરા સેન્ટ્રલ જેલની બહાર તેમના સમર્થકો તેમનું સ્વાગત કર્યું હતું. ત્યારે મિત્રો, ગુજરાતમાં 100 ઇંચથી વધુ વરસાદ. ત્યારે ગુજરાતમાં આ વર્ષ ચોથી ત્યારવાર સરેરાશ કરતાં વધુ વરસાદ થયો છે. રાજ્યના ચાર તાલુકામાં તો 100 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. 7 સપ્ટેમ્બર સુધીમાં જ સરેરાશ વરસાદની વરસી ચૂક્યો છે. દક્ષિણ ગુજરાત અને પૂર્વ મધ્ય ગુજરાતમાં 107%, ગુજરાત અને પૂર્વ ત્યારે મિત્રો વરસાદ થયો છે, જ્યારે કચ્છના ઝોનમાં સૌથી ઓછો 99% વરસાદ પડ્યો છે. આ આંકડો દર્શાવે છે કે મેઘરાજ ગુજરાત પર સતત મહેરબાન રહ્યા છે, જેના કારણે જળસ્તરમાં સુધારો થયો છે. ત્યારે પીએમ મોદીનો સાંસદોને ખાસ સંદેશ. બીજેપીના ત્યારે સંસદ વર્કશોપના પીએમ મોદીએ સાંસદોને મતવિસ્તાર સાથેનો સંપર્ક મજબૂત કરવા અને દરેક વિધાનસભામાં મહિને એકવાર મધ્યાહન ત્યારે ભોજન લોકોની સમસ્યાનો સંભાળ કર્યું છે. સ્વાસ્થ્ય અભિયાનમાં ત્યારે નવીનતા લાવવાની, ગ્રામ્ય વિસ્તારોમાં ઓનલાઈન ગેમિંગ પ્રતિબંધ અંગે ત્યારે જાગૃતતા ફેલાવવી અને સરકારી યોજનાના લાભાર્થીઓ પર નજર રાખવી સલાહ આપી છે. પીએમએ ભાર મૂક્યો કે યોજનાનો લાભ યોગ્ય લોકો જ મળશે અને શાસન સતત જનસંપર્કમાં રહે છે.
ત્યારે બનાસકાંઠામાં શાળા અને આંગણવાડીઓમાં રજા. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદની પરિસ્થિતિને ધ્યાનમાં લેતા જિલ્લાના તમામ આંગણવાડી શાળાઓ, કોલેજ તથા શૈક્ષણિક પ્રવૃત્તિ આવતીકાલે બંધ રાખવાનો નિર્ણય બનાસકાંઠાના કલેક્ટર દ્વારા લેવાયો છે. ભારે વરસાદ વચ્ચે નાગરિકોને ત્યારે તકેદારી રાખવા તથા સુરક્ષિત રહેવા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ત્યારે વિનંતી કરવામાં આવી છે કે ખેડા જિલ્લામાં પણ ભારે વરસાદના કારણે રજા જાહેર કરવામાં આવી છે. ત્યારે મિત્રો, જાપાનના વડાપ્રધાને આપ્યું રાજીનામું. જુલાઈમાં ત્યારે સંસદીય ચૂંટણીમાં તેમના પક્ષને ઐતિહાસિક હારનો સામનો કર્યા બાદ જાપાનના વડાપ્રધાન શિગેરુ ત્યારે ઇશિબાએ ત્યારે 7 સપ્ટેમ્બર 2025ને રાજીનામું આપ્યું છે. તેમની પાર્ટી લિબરલ ત્યારે મિત્રો ડેમોક્રેટિક પાર્ટીએ ત્યારે એટલે કે એલડીપી તે તરફથી સતત રાજીનામાની માગ વચ્ચે ઇશિબાએ કહ્યું કે હવે પદ છોડવું જરૂરી છે. તેમના ત્યાંને અનુગામીના પસંદગી માટે મતદાન પ્રક્રિયા શરૂ કરવાની જાહેરાત કરી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.